અમદાવાદ શહેરના સાઉથ બોપલ વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પીપીપી ધોરણે રૂપિયા સાડા ચાર કરોડના ખર્ચે બનાવવામાં આવેલ ગાર્ડનને તેરમી નવેમ્બરના રોજ નાગરિકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. અમદાવાદ શહેરના સાઉથ બોપલ વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પીપીપી ધોરણે રૂપિયા સાડા ચાર કરોડના ખર્ચે ગાર્ડન બનાવવામાં આવ્યો છે. નાગરિકોને વોકિંગ અને બાળકો માટે રમતગમતની સાથે મનોરંજન મળી રહે તેના માટે અગિયાર હજાર છસો ચોરસ મીટરની જગ્યામાં બનાવેલા ગાર્ડનમાં ખાસ કરીને બાળકો માટે જૂની રમતોની અલગ જગ્યા બનાવવામાં આવી છે. નાના બાળકો માટે રમતગમતના સાધનો પણ લગાવવામાં આવ્યા છે. સિનિયર સિટીઝનોને બેસવા માટે ગજેબો અને લોકો માટે ચાલવાનો અલગથી જ વોકિંગ ટ્રેક બનાવવામાં આવ્યો છે. આવતીકાલે તેરમી નવેમ્બરના રોજ આ ગાર્ડન નાગરિકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. સાઉથ બોપલ વિસ્તારમાં બનાવવામાં આવેલા આ ગાર્ડનમાં ફુવારો પણ બનાવવામાં આવેલો છે, જેનાથી આ ગાર્ડનની શોભા ખૂબ જ વધશે. સવારે છ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી ગાર્ડન નાગરિકો માટે ખુલ્લો રહેશે. આ ગાર્ડનમાં અંદાજિત એકવીસ પ્રકારના મોટા વૃક્ષ અને ચૌદ પ્રકારના ફળ અને ફૂલોના છોડ વાવવામાં આવ્યા છે. કુલ બારસો મોટા વૃક્ષ અને અઢારસો નાના ઝાડ છે. આ ગાર્ડનમાં સૌથી વધારે લોકોને ચાલવા અને બેસવાની મજા પડી જશે અને રાત્રિના સમયે પણ ગાર્ડન ઝળહળી ઉઠે એવી લાઇટો પણ રહેશે.